સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ જિજ્ઞેશભાઈ વ્યાસ પાલિકા પ્રમુખ ઉપપ્રમુખ જીજ્ઞાબેન વ્યાસ પરિવાર દ્વારા આ સેવા કાર્ય વર્ષોથી ચાલી રહ્યું છે નાની નાની બાળાઓને ભોજનમાં પંદર જેટલી જુદી જુદી વાનગીઓ પીરસવામાં આવી છે જેમાં ઇડલી મંચુરિયન પાણીપુરી મેંદુવડા મીઠાઈ આઈસ્ક્રીમ જેવી બાળાઓને ભાવતી વાનગીઓ પીરસવામાં આવે છે તમામ પ્રસાદ લેવા આવતી બાળાઓને સૌપ્રથમ વ્યાસ પરિવાર દ્વારા કપાળે કુમકુમ તિલક કરી માતાજી સ્વરૂપે આવકારવામાં આવે છે ત્યારબાદ તેના પગનો અંગૂઠો પખાલી તેને ચરણ સ્પર્શ કરવામાં આવ્યું છે બાદમાં બાળાઓને સમૂહમાં બેસાડી ભોજન કરાવી ગિફ્ટ પણ આપવામાં આવે છે વ્યાસ પરિવાર સેવાકીય કાર્યોને બિરદાવવા શહેરના વિવિધ સમાજ અધિકારીઓ પણ છે વધુ બાળકો ગરબી મંડળના કાર્યકર્તાઓ તેમજ વિવિધ સમાજના પ્રમુખો સામાજિક સંસ્થાના આગેવાનો ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો આ કાર્યને બિરદાવવા માટે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પટેલિયા પૂર્વ ધારાસભ્ય છગનભાઈ સોજીત્રા પાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા ડેપ્યુટી કલેક્ટર જીએમ મહાવદિયા પત્રકાર મિત્રો હાજર હતા અતકે વ્યાસ પરિવાર દ્વારા વિવિધ સો જેટલા સમાજ શ્રેષ્ઠીઓ ફુલાર કરી શાલોડાળી સન્માનિત કરાયા હતા અહેવાલ ભાવેશ ગોહિલ ઉપલેટા જિગ્નેશ વ્યાસ મહાદેવ દેવોના મહાદેવ તથા માં જગદંબાની અપરંપાર કૃપાથી છેલ્લા ત્રીસ વર્ષથી આપણે ઉપલેટા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની તમામ ગરબી મંડળની શાળાઓને પ્રસાદનું આયોજન કરીએ છીએ એ જ રીતે આ વર્ષે પણ ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય માતાજી અને મહાદેવના આશીર્વાદથી આજ રોજ પ્રસાદનું આયોજન કરેલ હતું તેમાં બાળાઓને ભાવથી દરેક પ્રકારની અલગ અલગ આઈટમ જમાડવામાં આવેલ હતી અને દરેક બાળાઓને વોટર બોટલ તથા અર્થદાન આપવામાં આવેલ હતું માતાજીની અને મહાદેવની દયા થી છેલ્લા ત્રીસ વર્ષથી બસ આવાના આવા કાર્ય કરવાની પ્રેરણા આપે એવી માતાજીને મહાદેવ ને પ્રાર્થના આખા વર્ષની અંદર ઘિયોર ઉપર પણ આપણે પંદરસો દરિદ્ર નારાયણ લોકોને તથા ગ્રામ્ય વિસ્તારમાં ગીત બનાવી વિતરણ કરીએ છીએ દર પૂનમે બાપા સીતારામની મટુલીએ બધું ભોજન કરાવીએ છીએ ઉનાળામાં છાસ વિતરણ ચપલ વિતરણ ચોમાસામાં તાલપત્રી વિતરણ શિયાળામાં ધાબડા વિતરણ તેવી રીતના દરેક સમય પ્રમાણે અને તહેવાર પ્રમાણે દર શિવરાત્રી પર પણ મહાફરાડ નું આયોજન આપણે કરીએ છીએ બસ દેવોના દેવ મહાદેવ તથા માતાજી તથા મારા જીવતા જગતા દેવ એટલે માતા પિતાના આશીર્વાદથી થી આવા ને આવા કાર્ય કરતા રહીએ અને આજ રોજ ઉપલેટાની તમામ સામાજિક સંસ્થા તમામ સમાજના અગ્રણીઓ તમામ સમાજના આગેવાનો અમારા કાર્યમાં સહભાગી થયા એ બદલ તમામનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ